લોકસભા ચૂંટણી 2024 લોકશાહીના મહાપર્વમાં મતદારોને સહભાગી થવા રૂબરૂ આમંત્રણ પત્રિકા પાઠવતા બીએલઓ તથા વોર્ડ ઓફિસરશ્રીઓ. આમંત્રણ પત્રિકા સાથે અચૂક મતદાનનો સંદેશ પાઠવાયો. લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં આગામી તારીખ 7મી મે 2024ના રોજ મતદાન યોજાશે. લોકશાહીના મહાપર્વમાં rajkot જિલ્લાના વધુને વધુ મતદારો મતદાન કરી પોતાની નૈતિક ફરજ બજાવે તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વિવિધ કાર્યક્રમો અને ઘરે ઘરે રૂબરૂ મુલાકાત લઈ લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. ત્યારે 71 rajkot ગ્રામ્ય વિસ્તાર વિધાનસભા વિસ્તાર કોટડા સાંગાણી તાલુકામાં મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત પુરુષો અને સ્ત્રીઓના મતદાનમાં 10% કરતાં વધુ તફાવત તેમજ 50%થી વધારે તફાવતવાળા ગામ વિસ્તારોમાં ઘરે ઘરે રૂબરૂ મુલાકાતનું આયોજન કરી તમામને મતદાન કરવા પ્રોત્સાહિત કરી લોકશાહીના પર્વમાં ભાગ લેવા અનુરોધ કરાયો હતો. અહેવાલ દીપક રાઠોડ.